ભાઈનો પ્રશ્ન હતો જડ શું ને ચેતન શું? એનો શોર્ટકટમાં આપણે વિશ્લેષણ કરીએ અને સમજવાની કોશિશ કરીએ. તો કહે છે ભાઈ, ચેતન સિવાય, કારણ કે પેડ પૌધા ઘાસ પૂસ બધું જો ખરેખર ઉગે તો એનો આધાર જેમ પૃથ્વી હોય ત્યારે એ ઉગી શકે, ને કઈ એનો કોઈ આધાર. મૂળવાળા પે પોડ પે પેડ પૌધા છે, ઘાસ ફૂસ છે, અનાજ છે આદિ, એને પૃથ્વી હોય એને આશરો તરે એના માથે. હે તો એવી જ રીતે જે જળ છે એ જળ એ ચેતનને જ આશરે રહી અને ચેતનને ઢાંકે છે, આવરણ કરે. એ ચેતનમાંથી જ બધું આ ઉત્પન્ન થાય છે. આ વિશ્વ ઉત્પન્ન થાય છે એ ચેતનમાંથી થાય છે. જેવી રીતે દરિયામાંથી તરંગો ફરફોટાને ફેણ બુંદ બુંદા ઉત્પન્ન થાય છે, એમ નાના મોટા જીવો બધા આ ચેતનમાંથી ઉત્પન્ન થાય છે. જેમ દરિયામાં પવનની ઉપાધિ થવાથી તરંગો અને ફરફોટા અને ફેણ માત્ર પાણી છે, એ પાણી પાણીમાંથી પવનની ઉપાધિથી આ બધા ઉત્પન્ન થાય છે. વાસ્તવિક એક જ પાણી છે. એમ વાસ્તવિક આ બધું ચેતનને આશ્રયને ચેતનમાંથી જ ચેતનનો આશરો લઈને ઉત્પન્ન થાય છે. એટલે ચેતનમાંથી, કારણ કે ચેતન સિવાય કોઈનો ખરે કોઈ અણુનો અસ્તિત્વ નથી. આ ચેતનથી જ બધાનું અસ્તિત્વ છે. હવે વિચાર કરજો તમારા પ્રસંગ દ્વારા કે ભાઈ જડ એટલે શું ને ચેતન એટલે શું. પછી જડને કેમ ચલાવે છે ચેતન, એને ચેતનવંતું કેમ કરે છે? જેમ સકમ છે, સકમની ચારીકોર લોઢું રાખો તો કઈ સકમની ઈચ્છા નથી કે આ લોઢું ફરે, પણ લોઢું ફરશે સકમની કોર, બરાબર?
ચક્કમ કોક શું કહો છો આને તમે?
ચમક ચમક
ચમક ચમક. ઓ ચમકની આજુબાજુ લોહ ફરે છે, એ ચમકને કોઈ ઈચ્છા નથી, છતાં લોઢોની કોઈ. એવી રીતે આ જડને ચેતન એ રીતે ચેતન તું બનાવે, ચેતનવંતું બનાવે છે. ચુંબકને લોહાની પેઠે લોઢું લોઢું છે, કાંઈ જીવ નથી, પ્રાણ નથી, છતાં પણ જેમણું એને સકમ જેમણું ફરે ને એમણું એને એમ ફરવું જોઈએ. આવી રીતે જડને એ ચેતન પ્રકાશીને ચેતનવંતું બનાવે છે. આમ તો ચેતનનો કોઈ અણુમાં ખરેખર એના વિભાગ ટુકડા નથી, તો અણુમાં એક જ છે અને મેરુમાં એક જ છે ને આકાશમાં, પાણીમાં, પથ્થરમાં, દરિયામાં એક જ છે. પછી એને ઉપાધિથી અલગ અલગ નામ સમજાવવા માટે દેવામાં આવે છે. તો પ્રથમ આ જડમાંથી આ જડનો જે ખરેખર અંશ છે તે પ્રથમ કેના ઉપર એ ઉપાધિ પડી. માયા લેકર ઈશ્વર રૂપને અવિદ્યા લેકે જીવ. માયા જે છે આ બધી જે કાંઈ દેખાય, સંભળાય, વિચારાય આ જગતમાં એ બધી માયા છે. એ માયા છે એ ઈશ્વરની ઉપાધિ છે. જેમ ખેડૂતની ઉપાધિ હાથી, લકડું અને ગાડી, બળદને એનું પડવું હોય, ખેતી હોય, જમીન, વેપારીનું દુકાન આદિ હોય, ગોવાળનો બોકરો, પસેડી, બકરા, બળીઓ, એ ગોવાળની ઉપાધિ હોય છે, એનાથી ગોવાળ કહેવાય. હાથીની ઉપાધિ હોય ને હાથીના સાધનો હોય તો એને ખેડૂત કહેવાય. વેપારના સાધનને દુકાન હોય ને વેપાર કરતો હોય તો એને વેપારી કહેવાય. અને તાજ સાજ ને તરવાર, લશ્કર, ખજાનો લઈને બેહારે ગાદી માથે તો એને રાજા કહેવાય. મૂળા એકનો એક માણસ છે, માણસમાં કોઈ ફરક નથી, ઉપાધિમાં ફરક છે. આને મજૂરની ખેતીની ઉપાધિ તો એને રાજાની ઉપાધિ, બાકી માણસ તો એકનો એક.
ઈર રાજાની ખેતી હાથમાં દઈ દો કોક તો એ કહે છે કે બધા ભાઈ આ ખેડૂત છે, એને દુકાન બેહાડી દો કે આ દુકાન છે, એને બકરામાં તમે મોકલો બકરા ચારવા તો કે આ ગોવાળ છે. હવે માણસ એકનો એક છે, એક માણસથી આમ જુઓ જેવી ઉપાધિ એવા આપણે માણસને સંબોધીએ છીએ, એ રૂપથી એને જોઈએ છીએ. તેમાં મોટી સર્વત્ર ઉપાધિ છે એ ઈશ્વરની ઉપાધિ છે. એને એ એ ઉપાધિને જે કાંઈ સંકેત આપે છે એ ઈશ્વર છે. એને કહેવાય. એમાંથી અલગ પડ્યું, આ સમૂહમાંથી આ અલગ પડ્યો. ઈશ્વર એમ માને છે કે આ બધું હું છું ને આ બધું મારું છે. જીવ ઈશ્વર જીવી માને છે કે આ બધું મારું નથી, આ શરીર જો મારું છે, હું આ શરીર છું, ઓમાંથી અલગ પડ્યો. એટલે એને અવિષ્ટા વશિષ્ઠ ચેતન એ માયાની ઉપાધિ છે. મારું તારું મૌર તૌર શું માયા રામાયણમાં કહેતો છે. માયા અહીંયા જ ઊભી થાય છે, નકર ઊભી મારું તારું ઊભું છું એટલે માયા ઊભી થઈ ગઈ, નકર કાંઈ નથી. મોર તૌર છે માયા. એ મારી તારી જે ઉપાધિ છે એ જીવની ઉપાધિ છે. અને આ સમૂહ ઉપાધિ આખા વિશ્વની ઝાડ પેડ પોતા આદિ બધું જે કાંઈ છે એ બધી ઈશ્વરની ઉપાધિ છે. તો ઈશ્વર એ લઈને આવ્યા અને જીવ આ અવિદ્યા લઈને આવ્યો. આમાં સમરથપણું છે ઈશ્વરમાં, જીવમાં અલ્પજ્ઞપણું છે, ઈશ્વરમાં સુકામ સર્વજ્ઞપણું છે. એ આ પોતે બધા પોતા પોતા રૂપ આ બધું માને છે, આ બધું પોતાનું રૂપ છે. જીવને એમ નથી, જીવ કહે છે કે હું અહીંથી અલગ છું. આ એમાંથી હલકો પીડ્યો, નીચો ઉતર્યો. સમર્થ એ અલપજ્ઞ, એ સમર્થપણું ને અલપજ્ઞપણું બે ઉપાધિઓ છે, બે અહંકાર છે, એને છોડ. એ બે ઉપાધિથી દેખાય છે. સમર્થ અલપજ્ઞ છોડ ઉપાધિ બિના ઉપાધિ શિવ. તું શિવ છો, ઉપાધિ એક પાસે નાખી દે તારા સ્વરૂપમાં જાગી જાય. આ બધો ખટલો કેમ કરીને તારે થયો? ભાઈ એનો વિસ્તાર કેમ થયો? તો વિસ્તાર આમ થયો, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, અને ત્રિગુણમય વિસ્તાર. આ ત્રિન ત્રણ ગુણી માયા પાંચ તત્વમાંથી અથવા તો કોઈ પાંચ પાંચ તન્માત્રાઓ પણ કહે છે અને ત્રણ ગુણ કહે છે. પાંચ તન્માત્રાઓ છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, અને તેમાંથી આ પાંચ તત્વો ઉત્પન્ન થયેલા છે: આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી. અને રજોગુણ, તમોગુણ ને સતોગુણ, એટલે આ માયા ઊભી થઈ ગઈ, આ જગત ઊભું થઈ ગયું. પછી મન પ્રાણ વિજ્ઞાનમાં આનંદ કોષ પહેચાન. આ જે પાંચ કોષો છે ને, પાંચ પચીસ પ્રકૃતિ વિકૃતિ ત્રિગુણમય વિસ્તાર, મોહ માયાની ફાંસી ડાલી એસે રચો સંસાર. આમાં મોહ માયાની જે ફાંસી જે નાખી દીધી ને એનાથી આ સંસાર ઉભો થયો. જો આમાં મોહ માયાની ફાંસી જો જીવને ન નાખી હોત નાથ, તો આ સંસાર ઉભો ન થાય. હવે ઈ કારકિર્દી, ઈ કારીગરી છે પાછી માયાની, મોહ ઉભો કરવો, એણી આ નાથ નાખી દીધી. અનપ્રાણ મનોવિજ્ઞાનમાં આનંદ કોષ પહેચાન, આ પાંચ કોષમાં છે. તેમાં જાગ્રતમાં અત્યારે અન્નમય કોષ, આ સ્થૂળ શરીર છે, ચૌદ ત્રિપુટીઓ દ્વારા અત્યારે વ્યવહાર ચાલે છે. આંખ, નાક, કાન, ચામડી, જીભ, હે, અને હાથ ને પગને ગુંદા ઇન્દ્રી ને જનને ઇન્દ્રી અને વાણી, આ કર્મ ઇન્દ્રી અને પચીસ પ્રકૃતિઓ, પાંચ પચીસ પ્રકૃતિ વિકૃતિ. પાંચ પ્રકૃતિ શું છે? આ પાંચ તત્વ છે, એના પાંચ પાંચ બીજા સ્વભાવ છે, એમાંથી નીકળેલા એના કાર્ય પ્રકૃતિ. તો આકાશની છે પ્રકૃતિ કામ, ક્રોધ, શોક, મોહ ને ભય. વાયુની પ્રકૃતિ છે ચલન વલન, પ્રશાંત, ધાવન ને આકુચન. તેજની પ્રકૃતિ છે ક્ષુધા, તૃષા, આળસ ને નિંદ્રા અને ક્રાંતિ. જળની પ્રકૃતિ છે લાર, વીર્ય, રક્ત, મૂત્ર ને પસીના. અને પૃથ્વીની પ્રકૃતિ પ્રકૃતિ છે હાડ, માંસ, નાડી, ત્વચા ને રોમ. આ પાંચ પચીસ થી આ ખટલો ઉભો થઈ ગયો ત્રિગુણમય વિસ્તારને, એમાં મોહ માયાની ફાંસી નાખી દીધી.
અવિદ્યાએ, માયાએ એસે એવી રીતે આ સંસાર ઊભો થયો. પછી આમાં અત્યારે જાગ્રતમાં ચૌદ ત્રિકોટી દ્વારા વ્યવહાર ચાલે. ચૌદ ત્રિકોટી એને કહે છે આંખ, તેના દેવ સૂર્ય અને તેનો રૂપ વિશે જોવાનો. ત્રણ વસ્તુને ત્રિપોટી કહે છે. કાન શબ્દ સાંભળવાનો દિશા, નાક સૂંઘવાનો વિષય અને એના દેવ અશ્વિની કુમાર, જીભ ચાખવાનો વિષય તેના દેવ વરુણ, ચામડી પરસ કરવાનો કોમળ છે, કઠિન છે, ઠંડો છે, ગરમ છે, એ ચામડી તેના દેવ છે વાયુ, પગોના દેવ છે ઉપેન્દ્ર, હાલવાનું કરે છે કામ, આ ત્રણે ત્રણ હાથ લેવા દેવાનું કામ કરે એના દેવ છે ઇન્દ્ર. ગુદા ઇન્દ્રિયના દેવ યમ છે, મળત્યાગ કરે છે. જનન ઇન્દ્રિયના દેવ પ્રજાપતિ છે, એ રતિભોગનું કામ કરે છે. આ બધી ત્રિપુટી. હા, મન તેના દેવ ઇન્દ્ર, હા ચંદ્રમા વિચાર કરે છે, વધે છે, ઘટે છે. ચિત્ત તેના દેવ વાસુદેવ ચિંતન કરે છે, પેલી સમૃદ્ધિ આવે છે. બુદ્ધિ તેના દેવ બ્રહ્મા નિશ્ચય કરે છે, કેમ કરું તો કામ થાય. અને કામ કરી લીધા પછી જે મેં આ કામ કરી લીધું એનો અહંકાર. આ પાંચ પચસી પચીસ પ્રકૃતિ વિકૃતિ ત્રિગુણમય વિસ્તાર મોહ માયાની ફાંસી ડાલી એસે રચો સંસાર. આવી રીતે જીવ આ પાંચ કોષામાં રમ્યા કરે છે, પોતાના નિજ સ્વરૂપને ભૂલી જઈ અને જડનો સંબંધ થવાથી પોતાના નિજ સ્વરૂપને ભૂલી જઈ અને પોતાને જડ માને છે. ઘડી આ શરીર માને છે, હે ઘડી પોતાને બુદ્ધિ માને, ઘડીક મન માને છે, ઘડીક ઇન્દ્રિયો માને છે. ઇન્દ્રિયો બી માને છે, કારણ કે દેખતી ન હોય આંખ તો પોતે કહે કે હું દેખતો નથી, મને તાવ આવ્યો છે. એટલે તાવ તો શરીરને આવ્યો છે, તને ક્યાં આવ્યો છે? આંખ શરીર દેખતી નથી, તું ક્યાં શરીર છો? સાંભળતો કાન નથી, તું ક્યાં કાન છો? એ આ તાદાત્મ્યક સંબંધને ભેળો થવાને જડ ચેતન ભેળો થવાથી આ ભ્રાંતિ ઉત્પન્ન થઈ ગઈ. પોતાના નિજ સ્વરૂપ ચેતનને ભૂલી ગયો. ચેતનના કોઈ વિભાગ નથી. ચેતન તો સરળ જેમ આકાશ છે એમ જ છે. આકાશ જેમ નિર્લેપ છે, કોઈ દાગ નથી, કાંઈ નથી, એમ ચેતન બી એમ જ છે. પણ જે જે વિકારો જડના છે, શરીરના, મન, બુદ્ધિ, ઇન્દ્રિયોના, એ આપણામાં આપણે કલ્પ્યા. અહીંથી ભૂલ થઈ ગઈ કે આ હું બીમાર છું, હું સુખી છું, હું દુઃખી છું, હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું ડાયો છું, હું ગાંડો છું. આ બધી જે ઉપાધિ વિકૃતિ છે એ પોતા માની લીધી એટલે જીવ બની ગયો છે. તો જાગૃતમાં અત્યારે અન્નમય કોષમાં ખરેખર ચેતન ચિદાભાસા ચૌદ ત્રિપુટીઓ દ્વારા આ વ્યવહાર જગતનો કરે છે. સપનમાં તીન કોષ વર્તે છે, મનોમય, પ્રાણમય અને